અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામ પાસે અમરાવતી નદી પાસે કુદરતી હાજતે ગયેલ ગામનો પેંતીસ વર્ષીય ઈસમ નદીમાં તણાઈ ગયો હતો. તેનું ડૂબી જતા મોત નિપજાયું હતું. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરના ઉછાલી ગામ રહેતો પેંતીસ વર્ષીય સુરેશ વસાવા ગત તારીખ ત્રીજી સપ્ટેમ્બરના રોજ નજીકમાં આવેલ અમરાવતી નદી પાસે કુદરતી હાજતે ગયો હતો. દરમિયાન ઉપરવાસમાં પડેલ ભારે વરસાદના કારણે અમરાવતી નદીમાં આવેલ પૂરના પાણીમાં વહેંચાઈ ગયો હતો અને આ અંગેની જાણ ગામમાં થતાં ગામ લોકો દોડી આવ્યા હતા અને રૂરલ પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને સ્થાનિક તરવૈયાઓની મદદથી સુરેશ વસાવાના મૃતદેહને શોધી કાઢ્યો હતો અને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.